મનરેગા બે હજાર પાંચમાં જ્યારે આ સ્કીમ લાગુ કરવામાં આવી ત્યારે યુપીએ સરકારની જે સમાજ માટેની અને ખૂબ ઉદાર જે યોજનાઓ હતી, એટલે right to education, right to information, એ રીતે મનરેગા પણ બહુ મહત્વાકાંક્ષી યોજના હતી. વિશ્વના ફલક પર આખી દુનિયાએ એની નોંધ લીધી હતી કે આટલી મોટી સોશિયલ સિક્યુરિટી આપે એવી કઈ યોજના હોઈ શકે. મનરેગામાં ગેરંટીડ રોજગારી છે, એટલે મહાત્મા ગાંધી પરથી એ યોજનાનું નામ આપવામાં આવ્યું છે અને નરેગા તરીકે પણ આપણે National Rural Employment Guarantee two thousand ફાઇવનો આ એક્ટ છે અને મહાત્મા ગાંધીનું જેને નામ આપવામાં આવ્યું હોય એ યોજના તમે જુઓ કે એમાં ખૂબ પાયાના સ્ટ્રક્ચર, એટલે કોઈ જગ્યાએ કૂવો બનાવવાનો છે, કોઈ જગ્યાએ રસ્તા, કોઈ નહેર, કોઈ તળાવ, એમાં એ એન્શ્યોર કરવાનું છે કે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ હાથ છે એ કામ વગરના ન રહેવા જોઈએ. એને મિનિમમ આખા વર્ષમાં સો દિવસ કામ કરવાની ગેરંટી મળે, એટલે હાથોને કામ મળે છે અને સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બની રહ્યા છે, એટલે નહેરો બની રહી છે, રસ્તા બની રહ્યા છે, તળાવ બની રહ્યું છે, એટલે દેશનો વિકાસ પણ થઈ રહ્યો છે અને હાથોને કામની સુરક્ષા મળે છે, એને પોતાના ગામથી પાંચ કિલોમીટરના વિસ્તારમાં રોજગારી મળે. એટલે એ દરેક આદિવાસી મજૂરના હાથમાં કામ હોય. અહીંયા કન્સ્ટ્રક્શન સાઇટ પર રિસેશન ચાલે છે અને એનો હાથ કામ વગરનો રહી જાય એવું ન થાય તો એમ્પ્લોયર કોણ બનશે? જ્યારે બાકીના માણસો રોજગારી નથી આપી શકતા, ઉદ્યોગો પૂરી પાડી નથી શકતા રોજગારી, ત્યારે સરકારે નક્કી કર્યું કે અમે રોજગારી આપીશું, અમે વિકાસ કરીશું, અમે રસ્તા બનાવીશું, અમે બાકીનું બધું કામ કરીશું. એમાં એ ચોરી થાય છે અને એટલી હદ સુધી ચોરી થાય છે કે તમે કલ્પના ન કરી શકો. એટલે માણસો જે મરી ગયા છે સ્મશાનમાં પણ હવે તો એ શોધ્યા નથી જડવાના, એવા માણસોના નામ પર પણ રૂપિયા આવે છે. સરકાર ગમે તેટલો પ્રયત્ન કરે કે બેંક અકાઉન્ટને એમાં સીધા પૈસા જમા કરાવવા પડે, એ એવા માણસો છે એટલી હદ સુધી ભોળા છે. અને બીજું કે એમની અંદર પણ સ્વાર્થ નાખી દેવામાં આવે છે, એને સમજણ જ નથી. એને તો સો રૂપિયા આપીને ખુશ કરી દો છો તમે, એની તો જરૂરિયાત જ સાવ નકામ, સાવ સાવ ઓછી છે. એવા સમયમાં આરોપ લાગ્યા છે હીરા જોટવા પર. હીરા જોટવા એ કોંગ્રેસના નેતા છે, ચૂંટણી લડ્યા હતા, હમણાં જ જુનાગઢ લોકસભાની ચૂંટણી પણ લડ્યા હતા. હવે હીરા જોટવા પર ચૈતર વસાવાએ જ્યારે પેલું મિલીજુલી બધી વાતો કરી કે ભાજપ અને કોંગ્રેસ સાથે રહીને આ કામ કરે છે, એમણે ભરૂચમાં એવો પૈસા ખાધા, ચારસો કરોડ જેટલા કૌભાંડનો એમના પર આરોપ લગાવ્યો. એમણે કહ્યું કે બચુ ખાબડના મંત્રીઓના છોકરાઓને પકડ્યા, પણ તમે હીરા જોટવાનું કશું નથી કર્યું. એ કોંગ્રેસના નેતા છે અને એ પણ એમની પણ કંપની જલારામ એન્ટરપ્રાઇઝ ચાલે છે, એના પર એમણે આરોપ લગાવ્યા. એના પછી હીરા જોટવાએ કહ્યું કે હું માનહાનિનો દાવો કરી દઈશ, કેસ કરી દઈશ. રાજપીપળાની પોલીસ એમની અટકાયત કરીને લઈ ગઈ. ડીએસપીને જ્યારે અમે પૂછ્યું ત્યાં કે શું સ્થિતિ છે, એમણે એવું કહ્યું કે અટકાયત કરીને લઈને આવ્યા છીએ, ડિટેન કર્યા છે, અત્યારે પૂછપરછ ચાલી રહી છે, આવતીકાલે અધિકારિક રીતે બાકીની માહિતી બહાર પાડશે. ચૈતર વસાવાએ શું કહ્યું આ વિષય પર સાંભળીએ એમને.
જે પ્રકારે ધારાસભ્ય બન્યા બાદ અને એના પહેલા પણ તમે આજે પણ નર્મદા પોલીસ ચોકીમાં, એસપી કચેરીમાં મારી ફરિયાદો છે. બે હજાર એકવીસમાં પણ મેં ફરિયાદો કરી હતી, બે હજાર બાવીસમાં પણ સરપંચોની આગેવાનીમાં અમે ફરિયાદો કરી હતી કે હીરા જોટવા જે કોંગ્રેસના પ્રદેશના આગેવાન છે, એમની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ, મુરલીધરન એન્ટરપ્રાઇઝ, આ વિસ્તારોમાં મટીરિયલ પૂરું પાડવાના નામે એજન્સી એમની આપવામાં આવે છે મંત્રીઓના ઈશારે, અને એ લોકો એક પણ ગાડી રેતી, કપચી, સળિયા, સિમેન્ટ નાખ્યા વગર, કોઈ પણ જાતના રોયલ્ટી કે જીએસટી ભર્યા વગર કરોડો ને કરોડો રૂપિયાના બિલો પોતાના ગામ વેરાવળ સુપાસી ખાતે બેહીને ઉતારી લે છે. ત્યારે ગરીબોને રોજગારી માટે જે ગ્રાન્ટ આવે છે એનો આ રીતના ભાજપના સાંસદ, એમના મંત્રી અને હીરા જોટવા નર્મદા, ભરૂચ, પંચમહાલ, છોટાઉદેપુર ને દાહોદમાં આટલું મોટું કૌભાંડ કરે છે, એવી મેં આગળ પણ રજૂઆત કરી હતી. અને આ બજેટ સત્ર દરમિયાન બચુભાઈ ખાબડની પુત્રની એજન્સી રાજ કન્સ્ટ્રક્શનના નામજોગ ફરિયાદ વિધાનસભામાં બોલ્યો, અઢીસો કરોડની કૌભાંડની વાત મેં કરી. હમણાં પ્રેસ કોન્ફરન્સ કરીને ભરૂચ નર્મદામાં હીરા જોટવાના કૌભાંડની મેં વાત કરી, ત્યારે હીરા જોટવા મને ચેલેન્જ કરતા હતા કે હું ગુજરાતમાં થયો નહીં હશે એવો મોટો માનહાનિનો કેસ કરીશ. પણ આજે હીરા જોટવાને પોલીસે ધરપકડ કરી છે. ત્યારે હું કહેવા માંગુ છું, હું ક્યારે પણ બોલું છું તો હું પુરાવા વગર નથી બોલતો, હું જવાબદાર ધારાસભ્ય છું. પણ મેં જ્યારે પણ મનરેગાના કૌભાંડની વાત કરી ત્યારે મનસુખભાઈ વસાવા હીરાભાઈ જોટવાના બચાવમાં આવ્યા હતા. તો આજે મનસુખભાઈએ પણ ખુલાસો કરવો પડશે કે હીરાભાઈ જોટવાએ આટલું મોટું કૌભાંડ કર્યું ત્યારે તમે શું ધ્યાન રાખ્યું? લગભગ પાંચ જિલ્લાઓમાં બે હજાર સત્તર અઢાર નાણાકીય વર્ષથી બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષ સુધીની પાંચ વર્ષની જો તપાસ થાય તો હું ચેલેન્જ સાથે કેમ છું કે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં હીરા જોટવા અને એમના ભારત એમની સાથે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ મળીને લગભગ પચીસો કરોડનું મનરેગાનું કૌભાંડ થયું છે. એમાં તપાસ થાય તો આ પૈસા એમને અધિકારીઓ નથી આપ્યા, અધિકારીઓને પણ કરોડો રૂપિયા આમાંથી આપવામાં આવ્યા છે, નેતાઓને પણ આપવામાં આવ્યા છે. ત્યારે આમાં ઊંડાણથી તપાસ થાય, એવા તમામ અધિકારીઓ જેનો આમાં રોલ છે એમાં પણ કાર્યવાહી થાય એવી અમે માંગણી કરીએ છીએ. મેં અગાઉ દિન પંદર પહેલા એસપી કચેરી નર્મદા ખાતે વિગતે ફરિયાદ નોંધાવી છે, હજુ કાર્યવાહી નથી થઈ. એમાં પણ આવનારા દિવસોમાં જો કાર્યવાહી નહીં કરવામાં આવશે તો અમે લોકોને સાથે રાખીને એસપી કચેરીનો પણ ઘેરાવો કરીશું.